જય માતાજી મિત્રો, અમે આજે આવ્યા છીએ મોગલધામ - ભાયલા, જે રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર બગોદરા અને બાવળાની વચ્ચે આવેલું છે. અને મિત્રો, આ મંદિર બહુ સરસ મંદિર છે. ગેટની અંદર પ્રવેશ્યું એટલે એક સરસ મજાનો પતરાનો શેડ બનાવેલો છે અને જે પ્રવાસીઓ આવે તેને વિહામો લે એવું પણ છે. અને મિત્રો, મોગલધામ એક ભગુડા મોગલધામ છે, એક કબરાઉ મોગલધામ છે, એક ભીમરાવ મોગલધામ છે અને એક આ સરસ મજાનું ભાયલા પણ મોગલધામ છે. તો મિત્રો, આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. મંદિરે અમે પોગવામાં છીએ. અહીંયા તમે જોવો મિત્રો, પ્રવાસીઓ ઘણા બધી સંખ્યામાં યાત્રા કરવા આવે છે. અને હા મિત્રો, અહીંયા સરસ જોવાલાયક બીજા ઘણા બધા સ્થળ છે. અહીંયા જુઓ તમે, એક સરસ મજાનું માં લખેલું ત્રિશૂલ છે અને સરસ મજાનો માં અક્ષર બનાવેલો છે. તો અહીંયા મિત્રો મોગલમાના મંદિરનો પ્રવેશદ્વાર છે. અહીંયા ઘણા બધા લોકો દર્શન કરી રહ્યા છે મોગલમાના. તો ચાલો આપણે પણ મંદિરની અંદર જઈએ અને મોગલમાના દર્શન કરીએ. તો આવું કંઈક સરસ મજાનું મંદિર છે. આ બાજુ મોટું સોગાન છે, જેમાં તમે આરામ પણ કરી શકો છો. બહુ સારી વ્યવસ્થા છે. અને આ છે મિત્રો મોગલમાનું મંદિર. તમે જુઓ મિત્રો, બધાય લોકો દર્શન કરવા આવે છે અને બહુ સારી એવી વ્યવસ્થા છે અહીંયા. તો અહીંયા મિત્રો આ છે મંદિરના બહારનો ભાગ. મંદિરની બહારના ભાગમાં પણ સરસ મજાનું અહીંયા એક ભગવાનની મૂર્તિ છે, હિંચકો નાખવાનો છે અને જે યાત્રીઓ આવે છે તે જુઓ તમે, હિંચકા ભગવાનને નાખે છે. અમારે હરસુખભાઈ પણ હિંચકો નાખવા આવી ગયા છે. આ બાજુ અમારા રસિકભાઈ ઊભા છે. સરસ મજાનું મંદિર છે મિત્રો, એકવાર અવશ્ય મુલાકાત લેજો તમે.
અહીંયા મિત્રો મોગલધામ - ભાયલા, જ્યાં આ બાજુ તમે જાઓ એટલે ચા પાણીની અને એવી બધી વ્યવસ્થા કરેલી છે. આ બધું વિશાળ સોગાન છે, પાર્કિંગ ગમે ત્યાં કરવા દે છે. બહુ સરસ મજાનું મંદિર છે, એક વખત અવશ્ય મુલાકાત લેજો. અને મિત્રો આ બાજુ અહીંયા ચા પાણી નાસ્તો બધું જ તમને મળી રહે છે. તો આવું કંઈક છે મોગલમાનું મંદિર. અહીંયા દુકાનો પણ આવેલી છે. બધા યાત્રીઓ દર્શન કરવા આવ્યા છે. અને મિત્રો આ બાજુ મંદિરની પાછળ નાના ભૂલકાઓ માટે રમવાની વસ્તુ પણ છે, હિંચકા છે અને આવું બધું છે. અહીંયા જો આ નાના નાના બાળકો હિંચકા. અને મિત્રો અહીંયા વિડીયો પૂરો થાય છે. મંદિરના દર્શન કરી લીધા તો કોમેન્ટમાં જય માં મોગલ લખી દેજો. આવજો, જય માતાજી બધાને.